સો મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ છ ગણિત વિષયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે વિશે અભ્યાસ કરવાના છે. તો સ્વાધ્યાય જોતા પહેલાં સૌથી પહેલાં આપણે સૂત્ર જોઈ લઈએ. તો તમારે આ બે સૂત્ર યાદ રાખવાનું છે કે સો પૈસા બરાબર એક રૂપિયા થાય અને સો સેમી બરાબર એક મીટર થાય, બરાબર? આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. હવે જુઓ કે સો પૈસા બરાબર એક રૂપિયા થાય તો એક પૈસા બરાબર કેટલા થાય? તો એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા. તે જ પ્રમાણે સો સેમી બરાબર એક મીટર થાય તો એક સેમી બરાબર એકના છેદમાં સો મીટર થાય. જો સૂત્રમાં કન્ફ્યુઝન હોય તો આપણે લાસ્ટમાં ફરી એકવાર સૂત્ર આ જવાબ કેવી રીતે આવે છે એ આપણે પાછું લાસ્ટમાં આપણે કરીશું, બરાબર? તો તમારે આ યાદ રાખવાનું છે કે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા અને એક સેમી બરાબર એકના છેદમાં સો મીટર. કારણ કે સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનો જે ફર્સ્ટ દાખલો છે એ ફર્સ્ટ સૂત્ર પરથી છે અને સેકન્ડ દાખલો જે છે એટલે કે પ્રશ્ન નંબર બે એ આ સેકન્ડ નંબરનું સૂત્ર જે છે એના પરથી છે, બરાબર? તો સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેનો દાખલા નંબર એટલે કે પ્રશ્ન નંબર એક, દશાંશનો ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો, બરાબર? હવે અહીં એમાં આપણને પાંચ પૈસા આપેલું છે, બરાબર? પાંચ પૈસા આપેલ છે તો આપણે પાંચ પૈસાને રૂપિયામાં કન્વર્ટ કરવાના છે. શામાં? રૂપિયામાં આપણે એને ફેરવવાના છે. તો આપણા પાસે એક સૂત્ર છે કે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા. તો આપણે સૂત્ર લખીશું કે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા. તો હવે આપણે એકની જગ્યા પર આપણે પાંચનો ઉપયોગ કરીશું તો શું થશે? તો પાંચ પૈસા બરાબર પાંચના છેદમાં સો રૂપિયા, બરાબર? હવે જુઓ પોઈન્ટમાં આન્સર કેવી રીતે લાવવાનું છે એ આપણે જોવાનું છે, બરાબર? તો જુઓ અહીં શૂન્ય કેટલી વખત આવે છે? બે વખત છે, બરાબર? સોમાં શૂન્ય કેટલી વખત છે? એક વખત અને બે વખત. બે વખત શૂન્ય હોય તો બે પોઈન્ટ ખસવાના. કેવી રીતના? તો પાછળથી, બરાબર? તો ધારો કે અહીં એક પોઈન્ટ તરીકે પાંચ છે, બરાબર? આપણે બે પોઈન્ટ ખસવાના છે એટલે કે આપણા પાસે શૂન્ય મૂકવું પડશે. એક પોઈન્ટ, બે પોઈન્ટ અને પછી આવશે પોઈન્ટ અને શૂન્ય, બરાબર? આ બે સંખ્યા થઈ છે. બે વખત ઝીરો હોવાથી બે સંખ્યા થઈ અને પછી પોઈન્ટ મૂકવાના અને પછી શૂન્ય, બરાબર? ત્યાર પછી બી નંબરમાં પચોતેર પૈસા. સૌથી પહેલાં આપણે સૂત્ર લખી લઈએ કે એક પૈસા બરાબર એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા, બરાબર? હવે આપણે એકની જગ્યા પર પચોતેર મૂકીશું તો પચોતેર પૈસા બરાબર પચોતેરના છેદમાં સો રૂપિયા, બરાબર?
હવે આપણા પાસે જુઓ, સોમાં આપણા પાસે શૂન્યની સંખ્યા કેટલી છે? બે છે. એટલે કે આપણે બે સંખ્યા પછી પોઈન્ટ મૂકવાની છે. તો ખસવાનું કેવી રીતના? તો પાછળથી ખસવાનું. એટલે કે અહીં કેટલા છે? પાછળ પાંચ છે, તો સૌથી પહેલાં પાંચ લખીશું. ત્યાર પછી કેટલા છે? સાત. તો અહીં એક સંખ્યા અને બે સંખ્યા આપણને મળી જાય છે. બે સંખ્યા મળી જાય છે એટલે આપણે અહીં પોઈન્ટ મૂકીશું અને પછી લખીશું શૂન્ય. તો આપણા પાસે જવાબ કેટલા આવે છે? અહીં ઝીરો પોઈન્ટ પચોતેર રૂપિયા આવે છે અને અહીં ઝીરો પોઈન્ટ ઝીરો ફાઇવ રૂપિયા. ત્યાર પછી વીસ પૈસા છે, તો આપણે લખીશું સૌથી પહેલાં સૂત્ર કે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા, બરાબર? હવે આપણે લખીશું એકની જગ્યા પર વીસ, તો વીસ પૈસા બરાબર એકના છેદમાં સોરી વીસના છેદમાં સો રૂપિયા, બરાબર? હવે આપણે અહીંથી ઝીરો ઝીરો કેન્સલ કરીશું તો પણ ચાલે, અથવા તો આપણે લખીશું અહીં કેટલા મીંડા છે, એટલે કે કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે, તો બે શૂન્ય ખસીશું. તો સૌથી પહેલાં અહીં શૂન્ય છે એટલે શૂન્ય લખીશું, પાછળથી તમારે ખસવાના છે ડાબી બાજુ. પછી બે છે એટલે બે લખીશું. પછી અહીં આપણને બે સંખ્યા મળી જાય છે એટલે આપણે લખીશું પોઈન્ટ અને આગળ કંઈ પણ સંખ્યા નથી એટલે આપણે લખીશું ઝીરો રૂપિયા, બરાબર? એટલે કે ઝીરો પોઈન્ટ વીસ રૂપિયા, બરાબર? અને ડી નંબર જોઈશું. હવે અહીં આપણે ડી નંબરમાં પચાસ રૂપિયા આપેલું છે. રૂપિયા રૂપિયા આપેલ હોવાથી આને આપણે કન્વર્ટ કરવાનું નથી, પરંતુ આપણા પાસે અહીં કેટલા છે? નેવું પૈસા છે. નેવું પૈસા છે એને આપણે સૌથી પહેલાં કન્વર્ટ કરીએ. તો સૂત્ર લખીએ કે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા, બરાબર? હવે આપણે નેવું લખીશું તો નેવું પૈસા બરાબર નેવુંના છેદમાં સો રૂપિયા, બરાબર? સોમાં કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે. બે શૂન્ય હોવાથી આપણે ઉપરની સંખ્યા જે છે એમાં બે આપણે સંખ્યા ખસવાની છે. તો સૌથી પહેલાં આપણે અહીંથી એક સંખ્યા ખસી એટલે શૂન્ય છે, બરાબર? બે સંખ્યા ખસવાની છે તો પછી નવ છે તો નવ લખીશું. બે સંખ્યા ખસાઈ જાય એટલે તમારે મૂકવાના પોઈન્ટ અને આગળ કંઈ નથી છે એટલે તમારે મૂકવાના શૂન્ય રૂપિયા, બરાબર? પરંતુ અહીં આપણને શું આપેલું છે? પચાસ રૂપિયા નેવું પૈસા. તો આપણે લખીશું અહીંયા કે પચાસ રૂપિયા નેવું પૈસા બરાબર પચાસનો પચાસ પ્લસ નેવું માટે કેટલા જવાબ આવ્યા છે આપણા પાસે? ઝીરો પોઈન્ટ નેવું, ઝીરો પોઈન્ટ નેવું, બરાબર? હવે આપણે સરવાળો કરીશું તો પચાસનો પચાસ અને અહીં કેટલા છે? પોઈન્ટ નથી એટલે આપણે બે પોઈન્ટ લખી લઈશું, બે ઝીરો શૂન્ય લખીશું અને આપણો ઝીરો પોઈન્ટ નેવું એટલે શૂન્ય પોઈન્ટ નાઇન્ટી, બરાબર? સરવાળો કરીશું, ઝીરો વત્તા ઝીરો ઝીરો, ઝીરો વત્તા નવ નવ, ઝીરો પોઈન્ટ નવ પોઈન્ટ, ઝીરો વત્તા ઝીરો ઝીરો અને પાંચનો પાંચ, એટલે જવાબ કેટલા આવશે? પચાસ પોઈન્ટ નેવું રૂપિયા આપણો આન્સર આવશે, બરાબર? આ સરવાળો કરવાનો ઇઝી છે, પોઈન્ટવાળો છે છતાં ઇઝી છે. હવે લાસ્ટ ઈ નંબરનું જે છે એ આપણે લખી લઈએ. તો સૌથી પહેલાં આપણે સૂત્ર લખીશું કે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા. આ સૂત્ર તમારે મારી લેવાનું, બરાબર? કે એક પૈસા બરાબર એકના છેદમાં સો રૂપિયા. હવે આપણે એકની જગ્યા પર સાતસો પચીસ લખીશું, તો સાતસો પચીસ રૂપિયા, સોરી, પૈસા બરાબર સાતસો પચીસના છેદમાં સો રૂપિયા. હવે તમને ખબર પડશે કે કેવી રીતે જવાબ આવે છે. હવે જુઓ, સોમાં કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે. બે શૂન્ય હોવાથી આપણે બે સંખ્યા ખસવાની છે. બે સંખ્યા ખસવા માટે આપણે સૌથી પહેલાં પાછળથી સંખ્યા ખસીશું, એટલે કે પાંચ, બરાબર? તો આ એક સંખ્યા થઈ, પછી બે, એટલે કે આ બીજી સંખ્યા થઈ. બીજી સંખ્યા થાય છે એટલે આપણે અહીં મૂકીશું પોઈન્ટ. હવે આગળ જુઓ, આગળ અહીં કેટલા છે? સાત છે. સાત હોવાથી આપણે સાત લખીશું. બાકીના જે સંખ્યા છે એમાં કંઈ હતું નથી એટલે આપણે શૂન્ય લખ્યું છે, બરાબર? અહીંયા પણ શૂન્ય લખ્યું છે, અહીં પણ શૂન્ય લખ્યું છે, પરંતુ અહીં સાત છે, બરાબર? સાત છે એટલે આપણે સાત લખીશું. એટલે જવાબ કેટલા આવશે? સાત પોઈન્ટ પચીસ રૂપિયા, બરાબર? તો આ પ્રમાણે આપણું પ્રશ્ન નંબર જે ફર્સ્ટ જે છે એ પૂર્ણ થાય છે. ધારો કે સાતસો પચીસ સિવાયની આપણી પાસે સંખ્યા હોય કે આઠસો ને ત્રેવીસના છેદમાં સો, બરાબર? આવી રીતના આપણું આ રીતના આવે છે, બરાબર? તો અહીં આપણા પાસે બે શૂન્ય છે. બે શૂન્ય હોવાથી આપણે બે પોઈન્ટ ખસવાના છે, તો પાછળથી ખસવાનું છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે લખીશું ત્રણ. તો આપણો આ એક સંખ્યા થાય છે, એક સંખ્યા થાય છે, પરંતુ આપણે બે સંખ્યા ખસવાની છે, તો પછી કેટલા છે? અહીં બે છે, તો બે લખીશું. પછી આપણે પોઈન્ટ લખવાના. કેમ પોઈન્ટ લખ્યા? કારણ કે આપણા પાસે બે શૂન્ય હોવાથી આપણે બે સંખ્યા ખસીને પછી પોઈન્ટ મૂકવાના. જો આગળ આઠ હોય તો આઠ લખી લેવાના, બરાબર? આગળ સંખ્યા નહીં હોય, જેમ કે આઠસો ત્રેવીસની જગ્યા પર ધારો કે ત્રેવીસના છેદમાં સો હોય, બરાબર? તો તમારે બે શૂન્ય છે એટલે કે બે પોઈન્ટ ખસવાના. તો સૌથી પહેલાં તમારે ત્રણ, તો એક પોઈન્ટ ખસ્યા, પછી બે છે તો બે પોઈન્ટ ખસાઈ જાય છે, બરાબર? એક અને બે પોઈન્ટ, પછી તમારે પોઈન્ટ મૂકવાના. હવે જુઓ, બેની આગળ કોઈ સંખ્યા નથી. જો સંખ્યા ન હોય તો તમારે શું મૂકવાનું? શૂન્ય મૂકવાનું, બરાબર? આ તો આ રીતે તમે પોઈન્ટ ખસતા શીખી શકો છો, બરાબર? એકદમ ઇઝી છે, થઈ જશે. તો હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે કે દશાંશનો ઉપયોગ કરી મીટર સ્વરૂપે દર્શાવો. તો આપણે જે સેમી જે છે એને આપણે મીટરમાં આપણે ફેરવવાનો છે, બરાબર? તો આ માટેનું સૂત્ર કયું છે કે સો સેમી બરાબર એક મીટર થાય, પરંતુ એક સેમી બરાબર કેટલા થશે પછી? તો એક સેમી બરાબર એકના છેદમાં સો મીટર થશે. આપણા પાસે અહીં પ્રશ્નમાં સેમી છે એટલે આપણે આ સૂત્ર યુઝ કરવું પડશે, બરાબર? તો આપણે લખીશું સૌથી પહેલાં કે એક સેમી બરાબર એકના છેદમાં સો મીટર. હવે આપણે એકના સ્થાન પર પંદર લખીશું, બરાબર? તો પંદર સેમી બરાબર શું થશે? પંદર સેમી બરાબર પંદરના છેદમાં સો મીટર, બરાબર? પંદરના છેદમાં સો મીટર. તો હવે જુઓ કેટલા શૂન્ય છે? સો પાસે બે શૂન્ય છે, એટલે કે તમારે બે પોઈન્ટ ખસવાના છે. તો સૌથી પહેલાં લખીશું એક પોઈન્ટ તરીકે પાંચ, બરાબર? ત્યાર પછી છે એક, બે સંખ્યા અહીં પૂર્ણ થાય છે એટલે લખીશું આપણે પોઈન્ટ, અને આગળ કંઈ નથી એટલે આપણે લખીશું શૂન્ય. એટલે જવાબ કેટલા આવશે? ઝીરો પોઈન્ટ પંદર મીટર, બરાબર? શૂન્ય પોઈન્ટ પંદર મીટર. ત્યાર પછી છ સેમી છે, તો લખીશું સૂત્ર કે એક સેમી બરાબર એકના છેદમાં સો મીટર, બરાબર? તો એ છ એકની જગ્યા પર છ લખીશું તો છ સેમી બરાબર શું થશે? છના છેદમાં સો મીટર. હવે જુઓ, સો પાસે બે શૂન્ય છે એટલે બે આપણે સંખ્યા ખસવાની છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે એને કાઢીશું તો છ એક સંખ્યા છે, છની બાજુમાં કંઈ નથી એટલે આપણને ઝીરોની જરૂર પડશે તો ઝીરો લખીશું, બરાબર? બે સંખ્યા અહીં પૂર્ણ થાય છે તો પોઈન્ટ લખીશું અને આગળ પાછું કંઈ નથી તો લખીશું આપણે શૂન્ય, બરાબર? એટલે જવાબ આવે છે ઝીરો પોઈન્ટ ઝીરો છ મીટર, બરાબર? પાછળથી તમારે ડાબી બાજુ તમારે ખસવાનું છે, સમજ પડી જશે, બરાબર? હવે જુઓ, એમાં મીટર અને સેમી બંને આપેલું છે, પરંતુ આપણે સેમીને ફેરવવાનું છે. તો સૌથી પહેલાં આપણે સૂત્ર લખીશું કે એક સેમી બરાબર એકના છેદમાં સો મીટર. એકના સ્થાન પર પિસ્તાલીસ આવશે તો પિસ્તાલીસ સેમી બરાબર પિસ્તાલીસના છેદમાં સો મીટર, બરાબર? હવે બે શૂન્ય છે એટલે કે બે પોઈન્ટ ખસવાના છે. સૌથી પહેલાં પાંચ લખીશું તો એક પોઈન્ટ થયો એટલે કે એક સંખ્યા થઈ. પછી ચાર લખીશું તો બે સંખ્યા પૂર્ણ થાય છે. જ્યારે બે સંખ્યા પૂર્ણ થાય એટલે આપણે પોઈન્ટ લખીશું અને આગળ કંઈ નથી, બરાબર? ચારની આગળ કંઈ છે નથી, નથી એટલે આપણે લખીશું શૂન્ય. તો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ મીટર, બરાબર? હવે આપણે એમાં બે મીટર પણ આપેલું છે એટલે લખીશું આપણો ફાઇનલ આન્સર કે બે મીટર પિસ્તાલીસ સેમી બરાબર, બરાબર? તો બે વત્તા ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ, બરાબર? બે વત્તા ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ શું થશે સરવાળો? બે point double zero plus zero point પિસ્તાલીસ, ઝીરો વત્તા ફાઇવ ફાઇવ, ઝીરો વત્તા ફોર ફોર, પોઈન્ટ નવ પોઈન્ટ અને બે વત્તા ઝીરો બે, બરાબર? એકદમ સિમ્પલ છે. બે પોઈન્ટ પિસ્તાલીસ મીટર આપણો આન્સર આવશે, બરાબર? બે પોઈન્ટ પિસ્તાલીસ આન્સર આવશે. ત્યાર પછી ડી નંબરનો જુઓ, આના જેવું સેમ છે સી નંબર જેવું. સાત સેમીને આપણે ફેરવવું પડશે તો સૌથી પહેલાં સૂત્ર લખીશું કે એક સેમી બરાબર એકના છેદમાં સો મીટર. તો સાત સેમી બરાબર શું થશે? સાતના છેદમાં સો મીટર, બરાબર? સો પાસે બે શૂન્ય છે એટલે બે શૂન્ય આપણે ખસવાનું છે. તો સૌથી પહેલાં આપણા પાસે આ એક છે સાત, બરાબર? સાતની આગળ કંઈ નથી એટલે ઝીરો લખીશું તો બે સંખ્યા આપણા પાસે થઈ જાય છે અને લખીશું તો પોઈન્ટ અને હજી આગળ કંઈ નથી એટલે લખીશું શૂન્ય, એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો સાત મીટર. હવે આપણા પાસે નવ મીટર છે તો સંપૂર્ણ રકમ લખીશું આપણે કે નવ મીટર સાત સેમી બરાબર શું થશે? નવ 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 પ્લસ અને સાત સેમીનો આન્સર શું આવે છે? Zero point zero seven, zero point zero seven, બરાબર? એનો સરવાળો સરવાળો શું થશે?
નવ પોઈન્ટ ઝીરો સેવન, બરાબર? નવ પોઈન્ટ ઝીરો સેવન મીટર. તમારે આ જાતે કરવાનો છે સરવાળો, બરાબર? જવાબ આવે છે nine point zero seven metre. ત્યાર પછી ઈ નંબરમાં ફક્ત સેમીમાં છે, તો લખીશું આપણે સૌથી પહેલાં કે એક સેમી બરાબર એકના છેદમાં સો મીટર, બરાબર? તો ચારસો ઓગણીસ સેમી બરાબર ચારસો ઓગણીસના છેદમાં સો મીટર, બરાબર? હવે જુઓ, સો પાસે બે શૂન્ય છે, તો તમારે બે શૂન્ય ખસ બે પોઈન્ટ ખસવાના છે, એટલે કે બે સંખ્યા ખસવાની છે. તો સૌથી પહેલાં આપણે ખસીશું તો નવ આવશે, બરાબર? એક સંખ્યા થાય છે, પછી કેટલા છે? અહીં એક છે, તો એક લખીશું. જુઓ, એક અને બે સંખ્યા થઈ જાય છે એટલે તમારે મૂકી લેવાના પોઈન્ટ, બરાબર? આગળ શું છે? ચાર છે. આગળ ચાર છે એટલે ચાર લખીશું, તો જવાબ કેટલા આવશે? ચાર પોઈન્ટ ઓગણીસ મીટર આપણો આન્સર આવશે, બરાબર? તો આ પ્રમાણે આપણે પ્રશ્ન નંબર બે જે છે એ પણ પૂર્ણ થાય છે. હવે આપણે સૂત્રને સમજશું, બરાબર? તો સૌથી પહેલાં સૂત્ર આપણું શું છે? તો સૌથી પહેલાં સૂત્ર આપણું છે કે સો પૈસા બરાબર એક રૂપિયો થાય, બરાબર? હવે આપણે શોધવાનું છે કે એક પૈસા બરાબર શું થાય? તો આપણે લખીશું અહીંયા કે એક પૈસા બરાબર ક્વેશ્ચન માર્ક, બરાબર, રૂપિયા. હવે શું કરવાનું તમારે કે આ નીચેની જે સંખ્યા છે એ ઉપર લઈ જવાની અને ઉપરની જે સંખ્યા છે એ નીચે લાવવાની, બરાબર? એટલે કે એક સાથે ગુણાકારમાં કેટલા આવશે? એક. એક ગુણ્યા એક છેદમાં આ ઉપરની સંખ્યા નીચે આવે છે એટલે છેદમાં કેટલા આવશે? સો આવશે. એક ગુણ્યા એક કેટલો થાય? એક થાય, અને છેદમાં સો. એટલે કે એક પૈસા બરાબર કેટલા થશે? આ ક્વેશ્ચન માર્કની જગ્યા પર કેટલા આવશે? એકના છેદમાં સો રૂપિયા, બરાબર? તે જ પ્રમાણે આપણે જાણીએ છીએ કે સો સેમી બરાબર એક મીટર થાય. આ બે વસ્તુ તો યાદ જ રાખવાની તમારે કે સો પૈસા બરાબર એક રૂપિયા થાય અને સો સેમી બરાબર એક મીટર થાય. માટે આપણે શોધવાનું શું છે? એક સેમી બરાબર કેટલા એ શોધવાનું છે. તો એક સેમી બરાબર ક્વેશ્ચન માર્ક મીટર, બરાબર? અહીં આપણે જવાબ શોધવાનો છે. તો આ નીચેની સંખ્યા ક્યાં જશે? ઉપર જશે. તો અહીં ગુણાકારમાં કેટલા છે? એક. અને આ ઉપરની સંખ્યા નીચે આવશે, બરાબર? તો એક ગુણ્યા એક કેટલા થાય? એક થાય. અને આ હંડ્રેડનો હંડ્રેડ, બરાબર? અને અહીં એકમ કેટલો છે? મીટર. એટલે જવાબ શું આવે છે કે એક સેમી બરાબર એકના છેદમાં સો મીટર, બરાબર? તો આ પ્રમાણે આપણે પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે જે છે એ બંને પૂર્ણ કરી લીધા છે, બરાબર? વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો અને વિડીયોમાં ના સમજાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.